સાહેબ, મેં કીધું ને માતાજી એકની એક છે ને એક અડધો મિનિટ 2 મિનિટનો એક પ્રસંગ મારે કરવો છે, જો આપ બધા શાંતિથી સાંભળો ને તો, કારણ કે હું વાર્તાનો કલાકાર નહીં પાછો, પણ 2-5 મિનિટ જો થોડી વાર ધ્યાન આપો ને તો માતાજી મેલડી હું કરી દે, માતાજી મેલડી કેવા હોય સાહેબ. હજી હમણાં બનેલી સત્ય ઘટના. મારી દુધિયા રાખની મેલડીની હાજરી છે ને, પણ મૂળ તો એ રામપરાના ભૂરિયા વડવાળી, મારે વાત જે કરવી છે એ રામપરાના ભૂરિયા વડવાળી આ જે મેલડીની હાજરી છે ને એ જ મેલડીની વાત કરવી છે. આથી 5 દિવસ પહેલા મને એક બેનનો સુરતથી ફોન આવ્યો, જેનું નામ છે મીરાબેન. એટલે બેને મને વાત કરી કે સંજયભાઈ, મારે થોડી વાર તમારી હારે વાત કરવી છે, મારા માતાજી મેલડી મારા ઘર સુધી આવ્યા. એટલે કીધું કે બેન, તમારે જે કાંઈ વાત કરવી હોય મને વોટ્સએપમાં મેસેજમાં નાખીને લખીને મૂકી દો, હું મારી રીતે વાંચી લઈશ. અત્યારે મારે કોઈ કામમાં હતો એટલે વાત નહોતું થાય એમ. એટલે બેનને કીધું કે બેન, પછી નિરાતે મને ફોન કરો અથવા તો મને વોટ્સએપમાં તમે મેસેજ કરી દો, હું નિરાતે વાંચી લઈશ તમારી શું વાત છે. એ બેને મને વોટ્સએપમાં મેસેજ નાખેલો છે, આખી વાત એની લખેલી છે. કોઈને પુરાવો જોતો હોય તો આની મારી પાસે કાયદેસર સ્ક્રીનશોટ પાડીને મેં રાખ્યા છે. આપણા ભાવનગર જિલ્લાનું પાલીતાણાના એ બેન રહેવાસી છે. સુરત હાલ અત્યારે કતારગામ સ્વામિનારાયણ સોસાયટીની માલિપા રહે છે. મીરાબેન જેનું નામ છે ને, એકનો એક ભાઈ છે રાકેશભાઈ જેનું નામ છે, જેના માન બાપે આ લોક છોડી અને નાનપણની માલિપા હાવ નો ધારા મૂકીને બેન ભાઈને મૂકીને બે મા બાપ બે ગામતરું કરી ગયા છે. પોતે સ્વામિનારાયણ ભગવાનના બે બેન ભાઈ બે મહાન ભગત છે, બહુ માને છે સ્વામિનારાયણ ભગવાનને, પણ માતાજીને ભેગા ભેગા માને છે સાહેબ. સમય જાતા સાહેબ એ બેનની ઉંમર વર્ષ 23 વર્ષ છે અને ભાઈ 18 વર્ષ જેની રાકેશભાઈની ઉંમર છે અને ભાઈને મગજનું કેન્સર આવ્યું છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં 1 વર્ષ દિવસ એને દાખલ કરીને રાખ્યો ભાઈને. એકનો એક ભાઈ સાહેબ, જેના માવતર તો સાહેબ નાનપણથી ગામતરું કરી ગયા છે. એકલા બેન ભાઈ બે મોટા થયા છે. બેન મોટી છે, ભાઈ નાનો છે.
એક વર્ષ દિવસ સાહેબ એમનું ઓપરેશન થયું, કેન્સરની ગાંઠનું, બધી બધી દવા એક વર્ષ દિવસ એનું હોસ્પિટલની માલ પર રાખી અને જે કાંઈ કાર્યવાહી થતી સાહેબ હોસ્પિટલની તમામ કાર્યવાહી થઈ. છેલ્લે ડોક્ટરે કીધું કે હવે તમારા ભાઈને લઈ જાઓ, એક વર્ષ દિવસથી અહીં દવાખાનામાં છે, હવે આને સારું ન થાય. એક વર્ષ દિવસથી દવાખાનાની મારી પાસે, હવે તમારા ભાઈને સારું ન થાય, આને અહીંથી લઈ જાઓ. બેનને પોતાનો ટ્રાવેલ્સનો ધંધો છે, પોતાને કામ હાલે છે, ટ્રાવેલ્સ પોતાની હાલે છે. અત્યારે તો ખૂબ સુખી છે, ભગવાન માતાજીની એની ઉપર કૃપા છે. પણ જે તે સમય સાહેબ હમણાં થોડા સમય પહેલા ઘટના એને બની. અમદાવાદથી પોતાના ભાઈને લઈ અને સુરત બી આવે છે, લઈ સુરતની જીવનદીપ હોસ્પિટલની મારી પર દાખલ કરે. પોતાના ભાઈએ જમવાનું પણ બંધ કરી દીધું છે, જેને મરણ પથારી સાહેબ કહેવાય. હોસ્પિટલમાં થોડો સમય રાખ્યા એટલે ત્યાંથી પણ ડોક્ટર રજા આપી કે આનું હવે કાંઈ થાય એવું નથી, મગજની માલિપા કેન્સર છે ને એનું કોઈ ઓપરેશન ન થાય, આને હવે બેન તું ઘરે લઈ જા, જે તારાથી થાય એ સેવા કરજે, બાકી આનો કોઈ ઈલાજ નથી. એ બેન ઘરે લઈ આવી એના ભાઈને, પોતાને ઘરે લાવી અને જે થાય સારવાર ઘરે ચાલુ કરી. સાહેબ અમુક સમય એવો આવ્યો છે ને, કફરો સમય, અમુક દિવસો ગયા એટલે સાહેબ એ ભાઈએ ખોળિયું ખાલી કરી અને જીવ આલોક છોડી પરલોક જેનો સીધાવી ગયો ભાઈને. સાહેબ હાવ નોંધારી થઈ ગઈ. દેહ છોડી દીધો ભાઈ. સાહેબ ખૂબ બધી માનતાઓ છે સાહેબ, ખૂબ માતાજીને માનતાઓ કરી, ખૂબ સ્વામિનારાયણ ભગવાનને માનતા કરી, કોઈ રીતે મારા ભાઈને ઉગારો, કોઈ સાહેબ કાયમ ન લાગ્યો ને ભાઈએ દેહ છોડી દીધો. બેન ભાઈ બે એકલા છે, જેનું કાકા કુટુંબ મામા મોહાળ બધું અહીંયા દેહમાં છે સાહેબ, ત્યાં કોઈ નથી. સાહેબ આંખની માલિપા તેથી આંખોડા બેન નહીં પોતાના મકાનની માલિપા વરહવા મળ્યા હતા કે હવે તું હાવ નોંધારી થઈ ગઈ. હાથ કાઢી કાઢીને રોવે છે, મારે એક જ હતો માનો જણ્યો ભાઈ જગતમાં, એની સિવાય મારે કોઈનો આધાર નતો, આજે ઈ મને મૂકીને ઉયો ગયો.
હવે કોના આધારે જીવીશ? અખિલ બ્રહ્માંડના નાથને સાહેબ હાથ લાંબો કરીને પ્રાર્થના કરીને કકળાટ કરીને દીકરી કહે છે કે હે અખિલ બ્રહ્માંડના નાથ, અમે નાના હતા તેથી અમારા માવતર ગામોતરું કરી ગયા, આ લોક છોડી પરલોક સીધાવી ગયા. અમે બેન ભાઈ બે હાવ નાના નાના હતા તેથી વી ગયા. મારા ભાઈના આધારે જ હું જીવું છું, આજે એને લઈ લીધો. જેનું સબ મકાનની માલિકા પડ્યું છે ને બેન ધ્રુજકે ધ્રુજકે રોવે છે સાહેબ. સાહેબ બેન એવું લખે છે, કોઈ દાડો યુટ્યુબની માલિકા રામપરાના ભૂરિયા વડવાળી મેલડી માની વાર્તા મારી કરેલી સાંભળીને તે દી એની શબ્દો યાદ આવ્યા. સંજયભાઈ એવું કહેતા હતા કે જગતમાં જેનું કોઈ નહીં એનું બાવડું મેલડી ચાલે છે. સંજયભાઈ એમ કહેતા હતા કે માતાજી મેલડી જેનું બાવડું ચાલે ને એના મેની મેલડી છે, મેલડી જોગ માયા એ મળદા બેઠા કરે. સાહેબ પોતાના મકાનની માલિકા એક બાજુ પોતાના ભાઈનું સપ પડ્યું છે, આંખની માલિકા આહુડા છે, અને અચાનક સાહેબ આ વાત યાદ આવી. ત્રણ અગરબત્તી કરીને હાથમાં એક દીવો કર્યો ને ભગવતી જોગમાયા મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીને મનોમન યાદ કરી ગયા, જોગમાયા મારી મેં સાંભળ્યું છે કે જગતમાં જેનું કોઈ ન હોય ને એનું બાવડું મેલડી ચાલે. મારી હું તો હાવ નોંધારી થઈ ગઈ, મારો ભાઈ હતો એ વયો ગયો. મારી તારું નામ કેમ લેવાય મને ખબર નથી, તારો દીવો કેમ કરાય મને ખબર નથી, તારી ભક્તિ કેમ કરાય મને ખબર નથી. પણ મારી મેં સાંભળ્યું છે કે જગતમાં ચોકની માલિપા એકવાર મેલડીને કોઈ સાચા ભાવથી યાદ કરે ને તો મેલડી મડા બેઠા કરવા આવે. મારી એક દીકરી આ તારી પાસે ભાગણી દીકરી તારી પાસે માગું છું, મારે કાંઈ જગતમાં જોતું નથી, મારા ભાઈને જીવનદાન આપ, બીજું કાંઈ નથી જોતું. સાહેબ રોતી આંખે જે આ હૃદયનો કકળાટ એની દીકરીનો થયો ને સાહેબ, અહીંયા રામપરાના ભૂરિયા વડે મારી મેલડી સાંભળી ગયો સાહેબ. એક પલવાર લાગે ને આવતા સાહેબ, એક પલવાર લાગે. એ બેન એવું કે છે કે હું રોતી હતી ને હાથમાં દીવો હતો ને ત્રણ અગરબત્તી ચાલુ હતી ને એક બાજુ મારા ભાઈનું સબ પડ્યું હતું. મારી ડેલીએ ટકોરો થયો તો ટક ટક ટક, અને ઊભી થઈને રોતી આંખે જ્યાં મેં દરવાજો ખોલ્યો ને ક્યાંક 80 વર્ષની ડોશી આવીને ઊભી થઈ, બટા હું કામ રોવે?
બેટા હું કામ રોવે છો? માડી તમે કોણ? બેટા ઈ તો હું અહીંયા બજારમાં નીકળીને તને રોતા સાંભળી ગઈ ને એટલે મને એમ થયું કે હું થયું છે, કોણ દીકરી રોવે છે? હું ઊભી રહી ગઈ થોડી વાર. માડી મારે મારા માવતર નાનપણની માલિપા વયા ગયા ને મારા ભાઈને મગજની માલિપા કેન્સરની ગાંઠ આવીને એક વર્ષ અમદાવાદ રાખ્યો ને અત્યારે મારો ભાઈ આ લોક છોડી પરલોક સીધ આવી ગયો છે. હું એકલી થઈ ગઈ. માડી સાહેબ દીકરીને તેથી ડોહી સાની રાખે છે કે બેટા સાની રહી જા, હું તને સાની રાખવા આવી છું. તારો ભાઈ હૂતો હશે, એ મરી નથી ગયો. તારો ભાઈ નીંદરની માલિપા છે, મરી નથી ગયો, તું સાની રહી જા. એ બેન એવું લખે છે કે સંજયભાઈ, એ માડી હારે જ્યાં હું વાત કરતી હતી ને કે મારા ડેલાની મોર એક બોકડો આમ આમ ચકરી ખાતો હતો, એટલે મેં માડીને પૂછ્યું કે માડી આ બકરો કોનો છે? માડી એમ કીધું કે મારો છે. તો બેટા સાની રહી જા, તારા ભાઈને કેન્સર મટી જાહે, એને સારું થઈ જાહે અને હમણાં બેઠો થઈને જવાબ દે, તું સાની રહી જા બેટા, તારા આહુડા મારાથી સહન નથી થતા બેટા. એ બેન પછી એવું લખે છે કે સંજયભાઈ, એ ડોશીમાં એ મને છેલ્લા શબ્દો એવા કીધા કે જાતો તારા ભાઈને જોતો બેઠો થયો કે નહીં, જા હમણાં હમણાં સાની રહી જાય ને જાય ને જોઈ બેઠો થયો, એવું મને કીધું. એટલે ભાઈ મારી બાવણેથી હું હાલી અને મારા રૂમની માલિપા ગઈને ત્યાં જઈને જોયું ને તો મારો ભાઈ આ લોક છોડી પરલોક સીધાવી ગયો હતો ને એ મારો ભાઈ ખાટલાની માલિપા બેઠો હતો. એ મારો ભાઈ ખાટલાની માલિપા બેઠો હતો ને મેં ઊભા ઊભા રોતી આંખે એને પૂછ્યું ભાઈ તને કેમ છે? એટલે એને એવું મને કીધું હતું બેન મને સારું છે. આટલું પૂછી અને સાહેબ હું પાછી વળી અને જ્યાં પાછી બારણે આવીને કે સંજયભાઈ ત્યાં ડોશી નહોતી ને બોકડોય નહોતો, ત્યાં ડોશી નહોતી અને બોકડોય નહોતો. અને વળતે દિવસે સાહેબ એની હોસ્પિટલની માલિપા મારા ભાઈને પાછી લઈને ગઈ અને વળી પાછા મેં રિપોર્ટ કરાવ્યા. એટલે તેથી હોસ્પિટલના ડોક્ટરે મને એવું કીધું હતું કે તમારા ભાઈને કેન્સર મટી ગયું, તમારા ભાઈને કાંઈ નથી હવે. સાહેબ આ હું નથી કહેતો, કોઈ ઘડેલી બનાવેલી વાત નથી, મારી પાસે આનું લખાણ પડ્યું છે. સાહેબ તેથી જીવનદીપ હોસ્પિટલના ડોક્ટરે એમ કીધું હતું કે એક રાતની માલિપા કોઈ ચમત્કાર થઈ ગયો, બાકી આ રોગ મટે નહીં, આ માણસ મરી ગયેલો હતો. અને છેલ્લા શબ્દો એ દીકરી લખે છે સાહેબ મીરાબેન કે ભાઈ એ પછી મારી સડતી આવી છે, મારી મેલડીએ લાજ રાખી છે જગતના ચોકની માલિપા, મારા ભાઈને જીવનદાન આપ્યું છે. અને તેદી રાતે દવાખાનેલી ઘરે આવીને એટલે અડધી રાતે 12ના ટકોરે વળી મેલડી આવી અને મને સપનામાં જગાડીને કીધું હતું કે બેટા જગતમાં જેનું કોઈ ન હોય ને એનું હું મેલડી હોઉં છું.
તને મારો વિશ્વાસ હતો ને એટલે કાલ આવી હતી ને હું ની હું જ હતી. અને સાંભળ, હવે જગતના ચોકની માલિકા હું મેલડી તને કહીને જાઉં છું, તારે હાથ કરવાની જરૂર નથી. તારું મન દુબાહે ઈ પેલા જો આવી નો ઊભી રહી જાવ ને તેથી તો હું રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો ઊભા. સાહેબ, આ તો મોળા ભાદની દેવ છે સાહેબ, એક અંતરમાંથી હાથ થઈ જાય ને તો આવીને ઊભી રહી જાય. જગતમાં જેનું કોઈ ન હોય એનો આધાર મારી મેલડી બને સાહેબ, એ પાકું છે. અને મારા વિપુલે યાદી કરાવીને સાહેબ, વિપુલનો જ લખેલો ભાવ એક મને ગમે છે એટલા માટે. એ મારા આધાર મારી મેલડી માં, ખમા કે જે રે મારી, ખમા કે જે મન ખમા રે કે જે. સાહેબ, જગતના ચોકની માલિપા જેથી હાથમાં મુંજાય ને તેથી બીજે ક્યાંય દોડવાની જરૂર જ નથી સાહેબ. સંજયભાઈ અર્જણભાઈ કોતર એક 500 રૂપિયા રાવળ દેવનું પેરામણી કરાવે સાહેબ. સાહેબ, જેથી આ ચિત્ત મુંજાય ને તેથી કઈ દોડવાની જરૂર નથી. બહુ મન મુંજાય ને સાહેબ, જો આ હામો મઢડો છે માતાજીનો, એકવાર આવીને એ 2 કલાક 5 કલાક 6 કલાક રોઈ નાખજો એની પાસે, ભલામણા હાથમી કલાકે આની આ જવાબ દે. સાહેબ, થોડું ઘણું મોડું કરશે પણ મોડું તો મારી ચામુંડા ડાંગરને આપશે જ નહીં સાહેબ, આ ભરોસો રાખજો જગતમાં. સાહેબ, આપણો આશરો બીજો કાંઈ નથી. જેદી એમ કે ને કે હગો ભાઈ આપણો હગો નથી, હવે નથી વાત સાંભળવા તૈયાર. સાહેબ, કાકા કુટુંબ મામા મોહાળ બધા ખૂટી ગયા, ખૂટી ન ગયા, જેથી બોલાવતા બંધ થઈ ગયા તેથી સમજી લેવું જગતમાં કોઈ નથી આપણું સાહેબ. સાહેબ, તેથી એકવાર આ પાલકનો દાદરો છોડી જાજો, એક 12 કલાક 6 કલાક આને ફાળવી દેજો, 13મી કલાકે જાગીને જવાબ આપે તે ડાંગરની સાવણને મેલડી આપે સાહેબ. સાહેબ, આપણને અહીંયા ભરોસો હોવો જોઈએ સાહેબ, એ ફળા હજી હોકારા દેવા તૈયાર જ છે.
બાકી બીજે કઈ ડોટું કાઢવાની જરૂર નથી સાહેબ. આપણે અટવાણા ક્યાં? ઓલા ભુવા પાસે જોવડાવવા જાય કામ થઈ જાય અને ઓલા ભુવા જોવડાવવા જાય કામ થઈ જાય. એટલે એ ઓલો ભુવો બહુ સારું જોવે, ન્યા જોવડાવે કામ થઈ જાય સાહેબ. ન્યા ઈ દુકાન ખોલીને બેઠો તમારી હાટું, બાકી કાંઈ નથી સાહેબ. સાહેબ અહીંયા ભુવો હોય કે ન હોય, એકવાર તમારી માતા અહીંયા બેઠી સાહેબ, તમારો 72 પેઢીનો વ્યવહાર અહીંયા બેઠો સાહેબ, એની સુધી રોઈ નાખો. રોવું ને સાહેબ તો કોઈ રાકા માણા પાસે નહીં, આપણી મા પાસે રોવું છે સાહેબ. આપણી મા પાસે રોવું છે, એની પાસે હૈયું ખાલી કરશું ને તો સાહેબ 12 કલાક ને 13મી કલાકે તો સાહેબ થડો ધરુજવા મળશે, મારો રોવે છે. 13મી કલાકે તો સાહેબ થડો ધરુજવા મળશે, મારો બાળક રોવે છે, હું નહીં જવાબ દઉં તો કોણ દે સાહેબ? અને એની ખુદી આવીને હોશિયાળું આંખોડું પાડ્યું હોય ને સાહેબ, એ સાહેબ આવી અંધારી રાતના ગમે એવા વાદળા સવાયા હોય એ હાંકી મૂકે, હાંકી મૂકે, હાંકી મૂકે. કવિ કે સાહેબ, એ વહમી વેળાએ માં દિવસ લાગે દોયલા, આવી રાતની માથે પાડી આ મનડું રે મુંજાતા માતાજી અમે તારા મઢડે દોડી આવતા. એ યમાણો ડાંગર નો માવતર સામંડ હુતી હોય તો જા, રોતા આવ્યા છે તારા બા. એક મોળા રે યા હુડે સાવંડ કરતી આપડા કા, એક મોળા રે હાદે ચામુંડમાં કરતી આપડા કા, રુદિયામાં રાખું કેમ ભૂલું તારું નામ, એ મારા રુદિયામાં રાખું કેમ ભૂલું તારું નામ. સાહેબ મારે કળ સાવણ છે હો સાહેબ, મારે કુળદેવી ચામુંડા છે, એટલે કહું છું મોડું આપશે પણ મોડું નહીં આપે મારી ચામુંડા સાહેબ. આ ભરોસો રાખજો એની ઉપર.
કાવ્યાબેન રાજુભાઈ ડાંગર એક 500 રૂપિયા રાવળદેવને શીખ પેરામણી કરાવે સાહેબ. વધાવો તાળીના દાગથી. સાહેબ એની ઉપર ભરોસો હોય છે ને તો ગમે એ સંજોગે આવીને ઊભી રહેશે, ગમે એવા 100 રૂપિયા આવીને ઊભી રહેશે, એ પાકું છે સાહેબ. બાકી તો સાહેબ કાયમ કહું છું, રૂપિયાવાળાને કદાચ એના રૂપિયાનો પાવર છે સાહેબ. કોઈ માથાભારે માણા હોય એના પડખે કોઈ જીવતું હોય તો એનો પાવર. બાકી આઈ એમ મેલડી વાળા સાહેબ, અમને અમારી મેલડીનો પાવર છે. હા, અમને અમારી મેલડીનો પાવર છે. જીવાડે તોય મેલડી, મારે તોય મેલડી, મેલડી સિવાય બીજું કાંઈ નહીં. એટલા માટે અમારા જગાભાઈ પેરામણી કરાવીને સાહેબ યાદી થઈ એટલા માટે માતાજી સાહેબ અહીંયા લખાઈ ગઈ કરમમાં. એ પછી મારી કાંટવાળી હોય તોય ભલે, રામપરાના ભૂરિયા વડવાળી હોય તોય ભલે, મારી દુધિયા રાગની મેલડી હોય તોય ભલે સાહેબ, એ કરમમાં લખાઈ ગઈ છે, ક્યાંય આગી જવાની નથી. એટલા માટે એ મેલડી મારી માતા યમણા કર્મે લખાણી લખાણી, વેળા કવેળા મારી હો ભાળ રાખનારી. એ સતની એની વાતો દુનિયા છે અજાણી અજાણી, અમારા હૃદયમાં યમાણી મેલડી પૂજાણી, મારા હૃદયમાં મારી મેલડી પૂજાણી. એ ખબર છે કે મેલડી હવે દયા કરવાની, એ ખબર છે કે મારી કાંઠ વાળી દયા કરવાની. મેલડી માએ લખી અમારા જીવનની કહાની, મારી મેલડી માએ લખી અમારા જીવનની કહાની. અને જેના લેખ મારી મેલડી લખે સાહેબ, એની માથે કોઈ મેખ ન મારી શકે. એટલા માટે એ જેવારે લખજે લેખ મેલડી લખજે તારા હાથે, એ જેવારે લખજે લેખ મેલડી લખજે તારા હાથે, તારા હાથે. અમે રે છોડી દીધું જીવન તારી માથે, એ કાળા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે. કાળા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે. સતનો દીવો કાયમ બળે મેલડી તારા. સતનો દીવો કાયમ બળે મેલડી તારા. એક જ ભાવ મારી કાંટવાળી મેલડી સાહેબ, 101 રૂપિયો મારી રાજપરાના જાપાના ખીલની ચોકમાં બેઠી મેલડીને બતાવે સાહેબ.